નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે ભારતીય જનતા પાર્ટીની તાનાશાહી, હિટલરશાહી સામે આજે ગુજરાત, સમગ્ર ભારતની અંદર કોઈ પણ આમ આદમી, આમ નાગરિક ભારતીય જનતા પાર્ટી સામે અવાજ ઉઠાવતા ડરે છે. કારણ કે એમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટી સામે અવાજ ઉઠાવશું, ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પોલ ખોલશું, તો આ ભારતીય જનતા પાર્ટી તરત જ પોલીસને આગળ કરી અને કાં તો એમના ઘરે ઈડી સીડી ની રેડો પડાવશે, કોઈ મોટો નેતા હશે વિપક્ષનો, તો સામાન્ય નાગરિક હશે તો એને ઉઠાવીને જેલમાં નાખી દેશે. આ જ કામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓનું છે, કારણ કે એને આમ નાગરિક, આમ જનતાથી, વિપક્ષમાં બેઠેલા નેતાઓથી ડર લાગે છે. ત્યારે જે રીતે ત્રણ મહિના પહેલા ચૈતર વસાવા સાથે થયું, ચૈતર વસાવાની એક ડિબેટની અંદર ચૈતર વસાવાએ ગ્લાસનો ઘા કર્યો, ત્યાર પછી ચૈતર વસાવાને ભારતીય જનતા પાર્ટીના નેતા સાથે ઝપાઝપી થઈ. ચૈતર વસાવા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ લખાવા ગયા. હજુ તો ફરિયાદ લખાવા ગયા હતા એ પહેલા તો ચૈતર વસાવાની ધરપકડ થઈ ગઈ. આ બધું જ ભારતીય જનતા પાર્ટીના ઈશારે થાય છે. આ સમગ્ર ગુજરાતની જનતા જાણે છે, સિવાય કે એમના અંધભક્તો. એમના અંધભક્તોના આંખ ઉપર કાળી પટ્ટી બાંધેલી છે, એટલે એમને કશું દેખાતું નથી, અને કદાચ જો દેખાતું હોય તો આ ગુલામી કરી રહ્યા છે. ત્યારે ચૈતર વસાવાને ત્યાર પછી જેલમાં નાખવામાં આવ્યા. એમના જામીન માટે ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા, જે વકીલ છે, એમણે પણ ઘણી બધી મહેનત કરી. ફક્ત એક ગ્લાસનો છૂટો ઘા કરવા બાબતે ચૈતર વસાવાને જેલમાં નાખવામાં આવ્યા. એની પાછળનું ખૂબ મોટું કારણ છે કે મનરેગાનું આટલું મોટું કૌભાંડ જો ખુલ્લું પડ્યું તો ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓને જેલમાં જવું પડે. એટલે આ કૌભાંડ ખુલ્લું ન પડે એ માટે ચૈતર વસાવાનો અવાજ દબાવવા માટે ચૈતર વસાવાને જેલમાં નાખવામાં આવ્યા. ત્યાર પછી જેલની અંદર ચૈતર વસાવાને ખૂબ ટોર્ચર કરવામાં આવ્યું કે ભારતીય જનતા પાર્ટીમાં તમે વહી આવો, વંડી ટપી જાઓ. આવા ઘણા બધા પ્રશ્નો ચૈતર વસાવાની સામે મૂકવામાં આવ્યા, પણ ચૈતર વસાવા પોતે ડગ્યા નહીં. એમનું મન એટલું મક્કમ હતું કે જ્યાં સુધી રાજકારણ કરીશ ત્યાં સુધી આમ આદમી પાર્ટીમાં જ. જેલની અંદર ઘણી બધી ઘટનાઓ બની, પણ જેલની બહાર આવ્યા પછી ચૈતર વસાવાએ આ બધી જ ઘટનાના ખુલાસા કર્યા છે. ઘણી બધી ઘટનાઓ ચૈતર વસાવા સાથે એસી દિવસની અંદર બની છે જેલમાં. તો સમગ્ર ઘટનાઓ દોસ્તો તમને સંભળાવું, જે રીતે ચૈતર વસાવાએ આ ખુલાસા કર્યા છે. થોડો સમય કાઢી દોસ્તો આ વિડીયોને તમે પૂરો સાંભળો, એટલે તમને પણ ખ્યાલ આવે કે વિપક્ષમાં બેઠેલા નેતાઓ જનતા માટે અવાજ તો ઉઠાવે છે, પણ આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી, તાનાશાહી, હિટલરશાહી કરતી આ ભારતીય જનતા પાર્ટી વિપક્ષના નેતાઓ સાથે જેલમાં પણ કેવો વ્યવહાર કરે છે. હવે આપણે સાંભળીએ ચૈતર વસાવાના મોઢે કે ચૈતર વસાવા શું બોલ્યા છે અને શું થયું છે એમની સાથે જેલની અંદર.
મેં બેનને ગાળ બોલી હોય તો એ લોકોએ સીસીટીવી ફૂટેજ લોકોની સામે મૂકવું જોઈએ.
છતાંય કેટલાક ભાજપના નેતાઓ અહીંયા બેઠા હતા અને આપણા જિલ્લાના એક આઈપીએસ હમણાં બદલી થયેલા છે, એના ઈશારે એના ઈશારે મેં સાડા બાર વાગે પોલીસ સ્ટેશન ડેડિયાપાડામાં ગયો. પીઆઈ સાહેબને કીધું, સાહેબ આવી આવી ઘટના ઘટેલી છે, મેં ના નથી પાડતો, હું હાજર હતો, અમારે બોલાચાલી થઈ છે, ઝપાઝપી થઈ છે અને આ રીતની મીટિંગ હતી ભાઈ. તો આ મારી અરજી, મેં અરજી આપી. એક ધારાસભ્ય તમારો વિપક્ષનો છું એટલે મેં અરજી આપી, છતાંય આ લોકોએ મારી અરજી ગ્રાહ્ય નહીં રાખી અને સામેના વ્યક્તિ સાથે એમના નેતાઓ અને આઈપીએસ અધિકારીએ બેહીને એક આખું ચોકઠું ગોઠવી નાખ્યું. મને બે વાગે એરેસ્ટ કરી લેવામાં આવ્યો. ધારાસભ્યને આ લોકશાહી દેશમાં દબાવવા માટે બે વાગે એરેસ્ટ કરવામાં આવ્યો.
ગયા હતા અને એ આયોજન દરમિયાન જે ઘટના ઘટી હતી અને અમે એંસી દિવસ જેલવાસો ભોગવ્યો છે, ત્યારે આવી જ રીતના મિટિંગો હોય, દરેક સભ્ય, દરેક પદાધિકારી પોતપોતાના કામોનો સમાવેશ બાબતે બોલાચાલી કે ઉગ્રતા વધતી હોય છે, ત્યારે જ્યાં પણ આ પ્રકારની મિટિંગ હોય ત્યાં સીસીટીવી કેમેરા ચાલુ હાલતમાં, વિડીયો રેકોર્ડિંગ કરનાર માહિતી નિયામકના એક અધિકારી અને તમામ મીડિયાવાળાઓ ત્યાં હાજર રહે એ પ્રકારની મેં કલેક્ટર સાહેબને માંગ કરી હતી અને એમણે ત્યાં સીસીટીવી અને એક વિડીયો રેકોર્ડિંગ માટેના વ્યક્તિને ત્યાં મૂક્યા હતા.
ઓકે, ધન્યવાદ.
તો આ વિડીયો સાંભળ્યા પછી જો ખરેખર તમને એવું લાગતું હોય કે આ આ આ તાનાશાહી છે, હિટલરશાહી છે, આવું ન થવું જોઈએ, તો આવનારી ચૂંટણીમાં કમળનું બટન ભૂલો દોસ્તો, અને આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાંથી આપણે ખદેડવાનું જે કામ કરવું છે એ કામને સમર્થન આપો, સાથ આપો, સહકાર આપો, સહયોગ આપો, કારણ કે આ ભારતીય જનતા પાર્ટી જનતાને ગુલામ બનાવવા માંગે છે એ વાત સો ટકા સત્ય છે. વિપક્ષનો કોઈ પણ નેતા એમની સામે અવાજ ઉઠાવે તો એમનો અવાજ દબાવવા માંગે છે, એ આ ભારતીય જનતા પાર્ટી છે. આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પહોંચાડો, દરેક લોકોને પણ ખ્યાલ આવે આ ભારતીય જનતા પાર્ટીની નિયત શું છે. જય હિન્દ, જય ભારત.